જો હવા મહેલ નો હે, નવા નવા અમે આયા હતા વ્લોગમાં. પબ્લિક આજ વહી ગઈ, વહી ગઈ. આ બધા જો ફોટા પાડવામાં બીજી હે. મેં કીધું થોડોક હું વ્લોગ બનાવી લઉં. બોલો તો એલા ભાઈ, ચાલો. આ ભાઈ જો આ ફોટા પાડે, પોસ્ટ આપે. આ જો બધા માણસો હે, ફૂલ હાલે હે Bakajiki. આ જો એક વાંદરો ઠેકાણો અહીંથી. આ બહાર જુઓ હવા મહેલ. 3 દી માટે પ્રોગ્રામ હતો, હવે બધી પબ્લિક જઈ રહી છે ઘરે. આ જો વિડીયો ફોટા પાડવામાંથી ઊંચા જ ના આવતા.
કઈક બ્લોગ માપે બનાવવાનો, તમે તો આખા એક આમ તો હવા મહેલ નો આખો બ્લોગ બનાવી નાખો, મોટો બ્લોગ બનશે.
હાલ.
હું બોલી તમે.
હાલ. આ ભાઈ જો, આ ભાઈ ને શું આવડે? આમ જ આવડે ખાલી.